દોસ્તો, વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ મુકેશ અંબાણીનો પરિવાર હંમેશા લાઇમલાઇટની નજીક રહેતો હોય છે. પરંતુ શું તમને ખબર છે આખરે મુકેશ અંબાણીએ એમનો મોંઘો બંગલો શા માટે વેચ્યો છે? તમને જાણીને નવાઈ લાગશે કે આખરે અંબાણી પરિવારની સંપત્તિ આટલી બધી હોવા છતાં પણ એમણે શા માટે એમનો બંગલો વેચ્યો છે? જે બંગલામાં આજે એમનો પરિવાર રહે છે, એટલે કે મુકેશ અંબાણીના દીકરા દીકરીઓ, એમાં અનંત અંબાણી હોય, રાધિકા મર્ચન્ટ હોય કે પછી તમામ વ્યક્તિઓ રહે છે, એ બંગલો એમણે વેચ્યો છે કે પછી કોઈ બીજો બંગલો વેચ્યો છે? આ તમામ બાબતે જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તમને જણાવી દઈશું કે આખરે લક્ઝરિયસ સુવિધાઓ બંગલો જે ધરાવે છે એ એમણે શા માટે વેચ્યો છે, જાણવા માટે અંત સુધી બન્યા રહેજો. અંબાણીએ દુનિયામાં માત્ર એવું કહેવામાં આવે કે એમના રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના કારણે નહીં, પરંતુ એમના અજીબો ગરીબ શોખના કારણે પણ ચર્ચાનો વિષય બને છે. એમની લક્ઝરિયસ સુવિધાઓ ધરાવતી સંપત્તિના કારણે પણ તેઓ ચર્ચામાં રહે છે. ત્યારે આજના વિડીયોમાં અમે તમને આ તમામ બાબતે વિગતે વાત કરીશું. વિડીયોમાં આગળ વધે તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ અમે તમારા માટે લાવતા રહીએ સૌથી પહેલાં. દોસ્તો, અંબાણી એ માત્ર નામ જ નથી પરંતુ બ્રાન્ડ છે. જે ઘરમાં મુકેશ અંબાણીના દીકરા દીકરીઓના લગ્ન થયા છે એ જ ઘરમાં એવું કહેવામાં આવે કે મુકેશ અંબાણી રહે છે અને એન્ટિલિયા બંગલો ખાતે એમની આ 15,000 કરોડની મિલકત એટલે કે 22 માળનો આ એન્ટિલિયા બંગલો આવેલો છે. લોકો એવું સમજી રહ્યા છે કે મુકેશ અંબાણીએ એમનો આ બંગલો વેચ્યો છે, પરંતુ એ વાત તદ્દન ખોટી છે. મુકેશ અંબાણીએ એમનો એન્ટિલિયા બંગલો નહીં પણ ન્યૂયોર્કમાં આવેલો એમનો જે બંગલો છે એ વેચ્યો છે, જેની કિંમત 9 મિલિયન ડોલર આંકવામાં આવી છે. તમને જાણીને નવાઈ લાગશે, 9 મિલિયન ડોલરનો આ બંગલો એમણે શા માટે વેચ્યો છે? આપણે જાણીએ છીએ મુકેશ અંબાણી કે જેમની વિશ્વના અલગ અલગ દેશોમાં અલગ અલગ મિલકતો આવેલી હોય છે, એમાં પણ અલગ અલગ લોકેશન ઉપર આવેલી આ મિલકતોની કિંમત હજારોમાં નહીં, લાખોમાં નહીં, કરોડોમાં નહીં પણ અબજોમાં હોય છે. અને આ અબજોમાં રહેલી મિલકતની કિંમત જાણીને સૌ લોકો નવાઈ પામી જાય છે. એમાં મુકેશ અંબાણી અને નીતા અંબાણી મુંબઈના એન્ટિલિયા બંગલોમાં પરિવાર સાથે રહે છે, પરંતુ આ જે બંગલો વેચ્યો છે એ ન્યૂયોર્કનો બંગલો છે. લક્ઝરિયસ સુવિધાઓ ધરાવતો આ બંગલો કે જેની કિંમત 9 મિલિયન ડોલર છે અને એને ખરીદનારા વ્યક્તિઓ પણ ખૂબ અમીર હોય છે. અંદરની સુવિધાઓની વાત કરવામાં આવે તો ખૂબ લક્ઝરિયસ સુવિધાઓ આ બંગલાની અંદર જોવા મળે છે. ખાસ કરીને વિશેષ તકનીકીવાળા બેડરૂમ, હોલ કિચન, તો પછી ઊંચી છત આ બંગલાની વિશેષતાઓ હોય છે. અંબાણી પરિવાર જ્યારે જ્યારે અલગ અલગ દેશોમાં ફરતો હોય છે ત્યારે એમની સંપત્તિ પણ અલગ અલગ દેશોમાં હોય છે. ત્યારે આ ન્યૂયોર્કનો બંગલો એમણે વેચ્યો છે. ત્યારે કેટલાક લોકો એવું અનુમાન લગાવી રહ્યા હતા કે આ બંગલો જે ન્યૂયોર્કમાં નહીં પરંતુ મુંબઈમાં આવેલો એન્ટિલિયા બંગલો છે વેચ્યો છે, પરંતુ એ વાત ખોટી છે. ન્યૂયોર્કમાં આવેલો એમનો બંગલો છે એ એમણે વેચ્યો છે. દોસ્તો, અંબાણી પરિવારમાં દરેક વ્યક્તિઓ દરેક પ્રસંગોની જે ઉજવણી છે એ એન્ટિલિયા બંગલો ખાતે થતી હોય છે. આપણે જાણીએ છીએ મુંબઈમાં આવેલું એન્ટિલિયા બંગલો કે જે 15,000 કરોડની કિંમતનો છે. 600થી વધારે નોકરો આ બંગલામાં કામ કરે છે. નોકરોને રહેવા જમવાની વ્યવસ્થા પણ ત્યાં હોય છે. ત્યારે અંબાણીના લગ્ન પ્રસંગો હોય તમામ એમનું ઉજવણી એન્ટિલિયા બંગલો ખાતે જ કરવામાં આવે છે.
એન્ટેલિયા બંગલો ખાતે જ સેલિબ્રિટીઓનો જમાવડો હોય છે. જ્યારે જ્યારે બર્થડે પાર્ટી હોય કે કોઈ પણ ઉત્સવોની સેલિબ્રેશન કરવાનું હોય, ત્યારે એવું કહેવામાં આવે કે લગ્ન સેરેમની હોય તો પણ અંબાણી પરિવારનો બંગલો હોય એન્ટેલિયા એ જ ચર્ચાનો વિષય બને છે. ત્યારે અનંત અને રાધિકાના લગ્ન મુંબઈના જીવો વર્લ્ડ સેન્ટર ખાતે થયા હતા. ત્યારબાદ પણ એન્ટેલિયા બંગલો દુલ્હનની જેમ સજાવવામાં આવ્યો હતો. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને જણાવી દીધું છે કે આખરે મુકેશ અંબાણીએ ન્યૂયોર્કમાં આવેલો પોતાનો બંગલો વેચ્યો છે. આશા રાખીએ છીએ તમારી માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હશે. જો તમારી માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે વાલા દોસ્તો, હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.